Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ગણેશ મહોત્સવને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં આગામી ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈને નગરમાં આવેલ પટેલવાડી ખાતે ગણપતિ મહોત્સવના આયોજકો સાથે વડોદરા ગ્રામ્યના એસપી સુશીલ અગ્રવાલ અને ડીવાયએસપી આકાશ પટેલની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉપદેશ લોકોની આસ્થા અને પોલીસની વ્યવસ્થા બંનેને કેવી રીતે જોડી શકાય તે માટેની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. આ ગણેશ મહોત્સવને દેશભક્તિના મેસેજ સાથે દેશના યુવાનોને સાથે જોડી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા, સલામતી અને શાંતિ જળવાઈ રહે તેવા સંપૂર્ણ પ્રયત્ન પોલીસ સ્ટાફ અને ગણેશ મહોત્સવના આયોજકો દ્વારા કરવામાં આવશે, જે અંગે વિશેષ ચર્ચાઓ પણ યોજાઈ હતી અને સૂચનો પણ મેળવવામાં આવ્યા હતા. ગણેશ મહોત્સવ દરમિયાન મંડાલમાં સીસીટીવી રાખવાની પણ અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડભોઈ રેન્જના તમામ ગામોના ગણેશ મહોત્સવના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેના દ્વારા અસામાજિક તત્વો ઉપર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમ કે પ્રોહિબિશન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંગેના કેસો નોંધવામાં આવે છે. ગઈકાલે રાત્રિ દરમિયાન વડોદરા જિલ્લામાં 208 જેટલા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધવામાં આવ્યા છે. અસામાજિક તત્વો ઉપર કડી નજર રાખી અને સુચારુ રીતે આ ગણેશ મહોત્સવની ઉજવણી થાય તેવા પ્રયત્નો પોલીસ તંત્ર દ્વારા અને ગણેશ મહોત્સવના આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આજે વડોદરા ગ્રામ્ય જિલ્લાના ડભોઈ ડિવિઝનની અંદર તમામ પોલીસ સ્ટેશનોના ગણપતિ મહોત્સવના આયોજકો સાથે એક મિટિંગ લેવામાં આવી છે. ગણપતિ બાપ્પાનું આ જો તહેવાર સુચારુ રૂપથી કેવી રીતે થઈ શકે છે, લોકોની આસ્થાને પોલીસની વ્યવસ્થા સાથે કેવી રીતે અમે લોકો જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે અને લોકોની સમસ્યાનું ઉકેલ ઉકાલન કેવી રીતે થઈ શકે છે તે બાબતની પણ સૂચનાઓ આપવામાં આવી છે. ગણપતિનું આ જો તહેવાર છે તે દેશભક્તિના મૂળભૂત હેતુથી ચાલુ કરવામાં આવ્યું હતું અને એ કેવી રીતે અમે લોકો આ તહેવારને દેશભક્તિના મેસેજ સાથે, દેશના યુવાનો સાથે, દેશની પ્રજા સાથે જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા એક ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે. તેની અંદર સતત પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસીસ, ડ્રગ્સના કેસીસ અને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ કરવામાં આવે છે. કાલે રાત્રે જ વડોદરા જિલ્લા પોલીસ દ્વારા 208 જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ એક જ દિવસની અંદર કર્યા છે. તમામ સામાજિક તત્વો ઉપર પોલીસની કડી નજર છે. એમના ઉપર પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવ્યું છે અને કોઈ પણ સામાજિક તત્વ, અસામાજિક તત્વ આ તહેવારની અંદર ખલલ નહીં નાખે તે બાબતની ખાસ કાળજી પોલીસ દ્વારા રાખવામાં આવી છે.